પાછું નીકળી ગયું. જા તુડિયા તો જબ્બર તોતા કરે તો. તુડિયા તુડિયા તુડિયા, હવે વાપર, તારો છોકરો તો જબ્બર તોડ્યો હો.
હા હા હા,
સાચું કહું છું, તોડ્યો પુડા, ઊભો નહીં રહ્યો, લેવાય નહીં રહ્યો આપણને તો બોલ.
એ તો ના બરોબર છોકરું હતું ને એટલે.
એને એને તો અભળ, એને અભળ અભળ, એને તો એને તો આર્મી મોકલી દે.
હા બરોબર.
જબ્બર તોડો માતાના, લેવા નહીં દે.
હા પણ હાલ તો આપણે દોડે છીએ ને એટલે.
હાલ તો આપણે તોડે વાપરમાં વાત ઉપર આપણો ઓયથી ચો જવું નહીં, આગળ નીકળવું નહીં.
હા બરોબર,
સોનમોનો ઓ બેસી જા, ના આગળ આ બધા ચોફેરા થઈ ગયા છે,
વાત સાચી. પણ
બધા ચોફેરા થઈ ગયા છે, તો જવું નહીં.
દિલુભા, આ જો આપણે ભાડી જા ને તો પછી પોર વોટિંગ મને નહીં આલા રે.
અંતે જા. હા હા, બોલે તારો વટ જો તેલ પીવા લે ઓય વેટ હેમ વટ વાળી આવી જાય. પેલું બાઈક લીધું છે તારા તોતરાએ,
પણ હું જોઈ લઉં, હું જોઈ લઉં.
તારા તોતરાએ પેલું કરાવરાય.
દિલુભા,
હું લ્યા અધુરાજી
એ દિલુભા, લે આવે છે, લે હલવાણે લે.
તો જો લે આ દુનિયા, આ દુનિયા તો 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 દુનિયા દુનિયા ઓમ મન લેવા નહીં રે, મન લેવા નહીં. અને આ તોતરા તું હવે તારા છોકરા નીકળ નહીં ધોળી જેઠી મોતા નાખા તું
ના ના, મારશે મારશે મારશે.
મારશે. મેલીન મેલીન તોડી, મેલીન તોડી, મેલીન તોડી.
તો જ્યાં જોઈ આવજો તમે, તમે જોઈ આવજો પેલા તો ગયા આ પેલા ઓહન પડે ગફુરજીને બધા જોઈ આવજો છે જ્યાં.
કોણ એટલે હું મારા બેડા પે અડધા લગાવવાની કર હવારે નહીં.
ના ના,
ડોશીએ કેમ નહીં ડોશી.
એટલે અડધો ના લાગે, હું નહીં બેઠો યાર. જો જોઈ આવો તમે, હું આવું લેવા આવું, લેવા આવું અભી હાલત જો.
હું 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 શું કરે તું? અલે આ માય કાંગલી તું બંધ થા, તું તો મને મેલીનું આ આમ તોડી.
ઓય
આ તોતરા લઈ ઉપર રે રે.
હા
આ તોતરાનો સંગ ના કરે તારો છોકરો ને, તને ખબર નહીં ચો તને મેલીન તને એકલા મેલીન તોડે એટલે તારો છોકરો છે કે તું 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 હલે આ તો જો તોતરું કેમ હું તો વપડ તને કહું.
હા, તમે જોઈ આવો, જોઈ આવો, જોઈ આવો. એ તમે ચોય નહીં, ચોય નહીં જોઈ જો જોઈએ જોઈએ. હા
બે જા, બે જા તું, આપણો બીજો તો રસ્તો નહીં થાય. ફાંતે જા, હુઈ જા, એકણ હુઈ જા, તું હુઈ જા.
લે ગફુજી ખરા, ગફુજી તારો સોડિયો વીરી નાખો યુવાનો હાથમાં જ ખાલી.
હા, એ ચોરની હું ઓકાત તે આપણા ગામમાં આવીને ચોરી કરી જાય.
હા, એ હું કાય વિફરેલા વાઘ ગોમો હું તે સુની હું વખત આઈએ ના કઈ આ ગોમો.
અને હમણાં તો મેં હાથ સાફ કર્યા નહીં, તમે ખાલી સપોર્ટ આલજો. આ આ હાવજ એકલો એવાના હાથ પગ ભાગશે.
ફૂલ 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 સપોર્ટ ગફુજી, ફૂલ સપોર્ટ ખાલી. ખેડો તમે આકાશ પાતાળે કે નથી પાતાળે જે
લે હાડો, હાથ તો પાતી જ નાખવા આવી. સેતુજી એટલે જ્યાં છે કેટલા તાન?
તોય નહીં. હમણાં હું તમને ફોન કરું ગફુજી, એટલી વારથી અરે આટલા ચોક્કસ કોતો એરંડો હોય કોતો ઝાડમાં હંતાઈ રહ્યા હોય રે.
હાલે હાડો, હાથ તો હાથ પગ ભાગી જ નાખવાના છે એવાના.
એ જે રે હું વાત કરો? હા,
બોલે
તો ગફુજી જ્યાં શી ચોકના રે.
બત્તી મારીને જોઈ લો તમે બુડો.
અલે નાહી નાહી દઉં, નાહી દઉં તાકી ખાતા કે પટી જાય યાર.
શું થયું? શું થયું? જોવો ને જેટલા પોકાય એટલા જોવો તમે.
જોજે આછી આછી દેખાય આછી.
જ્યાં હાથમાં આવી જાય ખાલી ગફુરજી તો મેલવા નહીં હોન.
જોવો
આ પેલા રે, પેલા રે, અરે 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 દો.
અરે અરે દોડો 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 દોડો, ઉભો રહો લે.
લાયા તું.
સાતુજી,
હા ગફુરજી,
આજ તો એરંડમ ને એરંડમ પાડવા હી હો.
હો એ ફેરો તો લે, ફેરો તો દોડો.
જલ્દી હેડો, નાકા જતા રહી પેલી સાઈડ.
હું નતો હું નતો હું નતો હું નતો સાચું કહું. પેલા મને પેલા તુડિયોને મન વાય લઈને હતા. હું નતો હું નતો સાચું કહું. હું કદી નહીં આવું. મને આટલી વખત જવા દે, હું કદી નહીં આવું તમારા ગામમાં, હું પગે નહીં મેલું. મને આટલી વખત જવા દો ખાલી. આટલી વખત પેલો તુડિયો સારું પાડને હું ના પાડતો હતો ને, એ તુડિયો મને લઈને સાચું કહું, મને મેલ દો. આટલી વખત જવા દો, નહીં આવું. બે હાથ જોડ બસ, નહીં આવું હું આટલી વખત. હું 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 નતો હતો. અને હું સાચું કહું, હું તો ભગત છું. સાચું, હું તો ભગત માણસ હું. અને પેલો તુડિયો તુડિયો મને લઈને હું તમને પકડાઈ દઉં તુડિયાને જઈને. આટલી વખત ખાલી મને જવા દો, છેલ્લી વખત મને જવા દો. બે હાથ જોડું ભાઈ. અલ્યા તારી લે, આ તો ઈળો ભરાઈ ગયો લે તો ત્યાંનો લે. હા યાર, ગાડડીઓ મારે હું તો ચોક કરતો હતો. આવો આવો આવો, હું તમારા હાથમાં હવે આવું. આવો આવો, ખબર પડે તો ત્યાં શેડો ભરાઈ જતો ને એટલે હું તમારે હું કગરતો, આ હું કગરું નહીં. આવો, ખબર પડે, પકડી બતાવ.
લે, કેટલા છે રે?
લે લે તો
લે, આટલા ચોક બોલે દો.
પોલીસ મને જવા દે.
એ લે લે, પકડ્યો, પકડ પકડ, અરે પકડ તું.
આજા, એ પકડ આ છોકરા, બોલ પકડ. આ હાથમાં દવા આવી. ઈ તો ઈ તો ઓય પર મોટું બતારો, મોટું બતારો.
તો ના લે, બતાય તું, બતા તું. ધોકો તો પડી જાય લે.
પકડ ગફુરજી, હું પકડું તો ઠટકા ઠપકા.
મુસું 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 મુસું.
એ હે ગફુરજી, તુરાજી હે તો હું ઓળખું હોન.
લે લે, ચોથી ચોરી કરવા આયા તમે?
ઓ તારી, ઓ તારી, ખબર નહીં પડતી.
લે હા ભાઈ,
હા,
બરો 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 બરો, નહીં કરું નહીં કરું નહીં
હા ભાઈ,
એટલે તમે આવું કરી, તમે આવું કરી લે ગફુર.
કરું નહીં કરું નહીં કરું નહીં કરું.
તાર
તો જે ત્રણ જણા હતા ચો જ ત્રીજો પકડ તું.
તાર ત્રણ જણા હતા. ત્રીજો તો ત્રીજો તો ગયો, ત્રીજો તો ગયો. બતાવ ને કે કેસ કરવામાં આવશે. કેવું ગફુરજી?
એ ધોળી આમ ગયું, ધોળી આમ ગયું.
સાચી વાત.
ગમે તે કઈ બોલાવો તો.
એ ગમે તે કર તું, ગમે તે કર, બોલાય ન.
ઓવા એ આવક ના ગમે તે
પણ હું તો હું તો નતો આવતો યાર.
એ આવક ના આવે એ અમારું જોવાનું.
કઈ બોલાવે હેડો પકડી રાખો ને કઈ જો હમ સમજી લેજો.
હું ના ના, માર્યો ને માર્યો
હા તો ગમે તે કઈ
એને થાપાવો લે
માર્યો
બોલાવે જો.
તમે.
માર્યો ને માર્યો ને, હું કહી દઉં હું કહી દઉં.
એ હું અમે પકડીએ તો બોલતા ખાલી તો ઈવન જો દોડ દોડ, ગમે તે કઈ બોલતા હો, અકસ્માત કરજો
આ બોલતા
લે, વાના
બોલા.
મારતા નહીં
પકડી રાખો તમે ખાલી.
ઓહો
મારતા નહીં હો.
જલ્દી બોલાવી લાવજો તમે.
આના જો વપરો નહીં જ્યાં તો આ જ્યો
તમે નહીં આવે તો આને આ જ્યો આર્યો.
ના ના, હું હાલ જ આવું, હાલ જ બોલાવીને આવું.
હે જ્યો જીતી ગયો.
હા જો પકડી રાખો એને.
પછી બોલતા ગમે તે દોડો પકડી રાખી લેવાનું.
હું પકડાઈ ગયો, હું પકડાઈ ગયો. આવી જા. હું હશે વરે શું થયું? શું થયું?
એ તો પાછા જતા રે, પાછા જતા રે, પાછા જતા પાછા જતા રે.
અરે હું પાછા જતા રે
હવે મારો છોકરો હજુ ઈકન હ, ઈકન બેઠો હોય રે, એ તો પાછા જતા રે.
ચોકન જાણે તો જ્યાં જતા રે પાછા.
જ્યાં જ્યાં.
અત્યારે માર પાછું નહીં આવું.
ના ના, લે હાલો, જઈને આવીએ, જઈને આવતા રહીએ.
ના
હાલો.
તું તો પૂરા માર ખાવતા રહ્યો.
ના ના, કશું નહીં, હું નહીં બેઠો.
હા તું કઈ
ઓવો ઓવો, હું નહીં, આ ધૂળિયો ડોમિસ નહીં લે તમારે હંગાત.
પણ ચા બચ્ચા આપણે ચારમાં આડું પડી હુઈ રહ્યું તું. તું તો તુર્યું વાળી હેટ તું તુરિયા તુરિયા તો તું તો તોડતા કરી નાખ્યા મને જબર.
લે, તમારે ના કશું કરે યાર.
આ તે મારે ચોરી કરવાના આવતું તું, તને કહી દઉં.
ખાલી તમે ખાલી તમે અત્યારે એક હેડો, બસ હું સરપંચમાં આવી ગયો ને એટલે આપણે ફૂલ ચોરી કરીશું લે.
ઓલે ઓના સરપંચ મળે પટાઈ દો લે, પારા વાલે ઓના નોમનો લે સરપંચ મારી.
ના ના, લે હેડો, પેલા પેલા હેડો, જતા આવીએ, હેડો.
જો સાચું કઈ છોકરા છોકરા
જતા રે, જતા રે તો. ઓવો ઓવો, જતા રે. શું કરે?
હો પણ બધા પડી જતું નહીં. પણ હું કહું મને ખબર હે સાચું બોલ.
હા
અને જ્યાં હું વાપરતા કહું કેવા તોલાયા બે બે બાઈક ઉઠાઈ ગઈ, બે બે.
હમ હા, લે હેડો, બે બે ત્રણ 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 થઈ એમ પેલી પાડી લેવાની હે.
હા
લે હેડો, હવે તો પોર સરપંચમાં હું આવી ગયો અને ડેલિકેટ તમને બધા હેડો.
યો આપણે હેડ આપણે હેડ. હું તો વાગ્યું બે યાર તો હેડ.
સાધુજી, આ અત્યારનું આવડું છોકરું સંસ્કાર કેવા આલે એના મા બાપે?
હા ના ના વાત સાચી બાપા. છોકરા સંસ્કાર આપણે કેવા લે ખાલી
તાણ અત્યારે ભણી હી અને આ જોકર ચેવડું હ, હજુ તો ચોરી કરવાની આકડ્યું હ.
એ બાપ ચોરી રહી ને એ ચોરી કરતો ના આ ચોરી કરતા ખબર નહીં પડતી લે. આ નેની ઉંમરે અત્યારે ચોરી કરાતી હશે
ચિયો ધુર્યો? ઓનો બાપ પેલો પકડ્યો એ ધુર્યો હ.
તાન હું ઓળખું યાર.
હા, ચેવડી તોડખો?
એ રે એકદમ શું થયું ખબર, મારી કામ પાડી લેવા આયા. પાડી હતા હું એ ભાવ હતા તો હું ના આલી પાડી, તો હું ધમકાઈને કાઢી દીધા.
બરોબર.
એમાં મને લાગી રહી, એમાં આ ચોરી કરી બોલો સુરાજી, એમાં ચોરી કરી મને લાગે છે હાથમાં જે આપે સુરાજી સુરાજી કોઈ નહીં આપે તો.
હા, જેવો હોય આ તો પાડવા જ છે. એ સીધો ઉભરા લે,
અને આ છોકરું હા ના કા ગફુજી આ જોય માં હાથનું ભાઈ મગજ જાય માર સટકા હા નકા
નકા આ હમણાં ઢેચણે થઈ જઈએ તું.
સટકા પર સીધું ખટકા હા
આ તો અટતા નહીં તો ગોળી, નકા અમે કે બધાને મારતા જ ફરીએ.
તાણ.
અલે આ બધા ઓય તુરિયા
પકડ. આ તો
ઓવા
ના
એ ઓ ઓ
આ તો તું તમારે હારી
જો જો જો
બધા મેલ દ્યો. ઠપકો ઠપકો ઠપકો
આ ઓ બાપા
બસ બસ બસ, ઉભો ઉભો
ઉભો રહો, કોઈ ના.
ના હોય ના.
ઉભો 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 ઉભો.
આ કરો તમે આ કરો સુરાજી ના તમે માર પછી નકા કરો.
આ કરે
બાપા
અરે ચોરી કરો નોમ ના લે કદી.
ચોરી કરે. ચોરી તો તો
આ કરો આ કરો ના તમે જ્યાં ફીરતો
બધા ખાવ દે નહીં.
આ કરો આ કરો.
તમે સુરજી આના શેટા જતા ઉઠા લે.
થાવ ગો થાવ ગો. લે મરી ગયો કો.
એ હઈ
લે સાધુજી હું થયું જોજો આના
અલે આ તારી શું થયું?
ચક્કર આય, ચક્કર આય.
ડોળા મોળા નીકળી જાય બાર.
અવળા હલવાઈ રહ્યો, ચક્કર આયા જો તમે કહી દીધું.
એ હે ગફુજી હલવો ને આ તો રબર થયું આ તો.
ચક્કર આયા, ચક્કર આયા લ્યા, ચક્કર આયા હસતા ને હો. આજ મન લઈને આયા તો તમે તાર ભાજી નાખો લે.
હું વાત કરો કરો કરો. અરે અડ્યો અડ્યો
અડ્યો નહીં, અડ્યો નહીં, અડ્યો નહીં. ચક્કર આવી યાર, આવું કરાતું છે? ભાગો બીજી વખત લે.
પકડો પકડો.
પકડ, ઊભો થયો ઊભો થયો.
નાટક કરો નાટક કરો નાટક કરો નાટક કરો
ના ના, અડ્યો નહીં.
બાપા કોણ હતો બાપ
નાટક કરો નાટક કરો
બા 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 ઉભા રહો ઉભા રહો.
બા માઈ નાખ્યા.
નાટક કરાય. પકડો પકડો. એટલી જ લે તને
ઓ બાપા, ઓ બાપા, બાપા,
એને પકડજે, હીરો ખબર વચ્ચે આવે.
ઓહો
હ
એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
તું એક એક પકડી લે. એ તમે ગો નાટક નહીં.
એ નાટક ના કરે હવે તું.
ઓ પપાઈ ગયો.
ઓ નામ હું નામ હું પેલા પેલાનું લઈ લે લઈ લેવાનું લઈ લેવાનું.
એ હો ભાઈ ગયો, ભાજી જ નાખવાના તમને આજ તો.
મને પેલો ચોરી કરવા લાયો તો, સૂર્ય લાયો તો. દે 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 સૂર્ય.
કયો એ લેતા ગોમમાં બોથવાના છે આજ તો.
ગમે લઈ ઓ તો હેલો વાહ વચ્ચે તમારી આબરૂ કાઢવાની.
લે હેડ
એ ટોટા પાઈ ગઈ હોય તું પૂરા
મન તેલ લ્યો, મન તેલ લ્યો બાપા, મન તેલ લ્યો.
કશું નહીં. એ ઓલે છોકરા કરો તમે આમ પકડીને આગળ લઈ જાઓ.
લે હેડ.
મન તો દુખાવો ઉપડા, હું તો મરી જાય. મન તેલ લ્યો.
એ ગમે છે ચોરી કરવા તો આવું આવું જ થાય. તને ચોરી કરો તો તું હક ના રહ્યો હેક તું.
હું નતો.
એ હું કરો હલે લેતા હો નહીં
એ લઈ લે એક છોકરું તમારી ગોતતું નહીં રે.
તાન ચાર જણા થઈને મંડ્યા હો.
લે લઈ લે લઈ લ્યો લઈ લ્યો.
લે હેડ લે હેડ.
ગમ વચ્ચે જ ગોતવા આવ્યો તું ખબર પડી.
ઓ પાકી ગયો તું.
ઈ તો ઈ તો જો જો આમ
ચો દોડી ચો દોડી હે? લે આ ગફુરિયો હે ના મેલા કોઈને. એક પકડ્યા ચેડી તો ના મેલા.
ગમે ત્યાં નહીં મેલ્યા ને તારી હું વખત લે હે.
માય કાગલી, માય કાગલી ફટી લ્યો મારે.
એ માય કાંગલી વાળી. લે હેડ.
લે જુઓ, છોડ દે, છોડ દે, છોડ દે, છોડ દે.
મિલ લ્યો કિયાર.
માર પોર યાર, યા યા માર પોર સરપંચમાં આવવાનું હોય ને એટલે યાર તમે છોડ દે, કોક ભાડશે ને તો એમ ક્યાં.
એટલે ચોરી કરીને તો સરપંચ કોઈ ના આવે યાર. વાતચીત કરતો તું
એટલે સેતુભા, સરપંચમાં આવવું હોય ને તો કાળો કાંડ કરવો પડી લ્યા. અરે રાજકારણમાં ઉતરવું પડે યાર.
એ સરપંચ બનવા માટે કાળા કોમ કરવા પડે રે.
થોડું હજુ
ઓય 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 કાંડવાળી આમ હેડ.
ઓય ગીત નું ચાલુ હોય ગીત નું ચાલુ બેઠા ને હમણાં
જો વાપરો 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 શેતુજી વાપરો. આ તો તમારે મૌન રાખશે તુલાજી, તમારી મૌન રાખીએ અમે.
લે હેડ.
તમને કહી દઉં, ના ખબર હોય ને તો હું આ સરપંચ આવશે ને પોર હું ઉપસરપંચ બને.
ઉભા
હું
તું
શું કરીએ લે, આ નહીં બચી હકો લે.
તમારું વોટિંગ જ કોણ હાલશે?
ગામનું
અમે આબરૂ કાઢવાના તમારી ગોમ વચ્ચે તો.
અલે તમામ ગોમનો ગોમમાં રહેવા દે તારા કે તમે સરપંચ બનો ગુપ સરપંચ.
વાપરો વાપરો. હારું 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 વાપરો. જો સરપંચ તમે આવશું ને, આ સરપંચ ને હું ઉપસરપંચ, તમારે ઘેર બબ્બે છેલ્લે તમારી વધારે મિલશું,
એટલે અમે ભૂસે મરીએ હી.
અમે ત્રણ ત્રણ ના વેકાઈ જઈએ લે તને કહું.
બે દિવસ ગોટા આલશું.
એમાં લાલચ એવી રાખતા જ નહીં અમે. તમે ગોમમાં રહેવા જ નહીં આજથી તમે ગોમની બહાર જ નાખી જો લે બેટો બે બે
વાપરતા વાપરતા કહી દઉં તાર ભૂલ્યા.
એટલે છોડ દો, છોડ દો.
ઓય ઓય માપે.
વાપર કહી દઉં.
માપમાં હું નવા નામ હું દિલ્હી માપમાં.
વાપર વાપરતા કહી દઉં. આપણે સરપંચ આવી જઈએ.
એ બાન બાન હો નકર જો આપે જો નક તો ઓટો બટે ભાઈ
ઓય લે હેડ.
ભલે જે કરશો
મારી
જઈ હોય તો
નહીં.
મારી મારી હાલ તો ડેલી કર.
વાપર
સોચી ઉભું રામ સોન મોન હોય કન ડેલકટ વાળી
તને કહું વાપર વાપર.
આવું બોલે.
આપણે સરપંચમાં આવીએ ને,
ચપટી તું હજુ બંધ કર દે ને તું જો લે માથી.
સરપંચમાં આવીએ ને, સરપંચમાં આવીએ ને, બેની બેની એ પોણી લાઈન જતી હોય ને એથી ડૂચા બે બે મારી દેવાના, બરોબર?
એ
હા
એટલે તમે
આવી ધમકી આલવાની જ નહીં હોય.
સારું સારું.
હા હોય તો લે ઓળખતા નહીં લે તમે.
આ બે જણા વાઘ છીએ, આખા ગામના વાઘ
ઈ
હા, હું હું સમજાવું,
છીએ.
ચો ચો આ દોડ્યા તો છોકરો આમાં જોડી છે ગફુરજી.
હું સમજાવું, હું સમજાવું, હું હું સમજાવું સમજાવું સમજાવું.
હા બોલો.
દિલુ,
ગફુરજી છોકરો આમાં જોઈશું આવ્યો તાર ગફુરજી છોકરો ના
અરે બાપા, મને તો એવો મારે હો
નાહી જાહી લે, પકડવા દ્યો.
દિલુ, સરપંચમાં આવવાનું હોય તું હોભળ મારી વાત.
તારા લીધે.
તું સરપંચમાં આવવાનું હોય આપણો અને
તું જા, તું જા કહેતા સરપંચ વાળી, તું ક્યાં જતી રહી? તું મને હેરાન કરે, તું મને માર ખવડાય ને, તું વરસ તને સરપંચ આ બાજુ
હાલ બે થાપો ખાઈ લ્યો પછી વાંધો નહીં.
ઓય આવો કાલે ઈ
ઓય ઓય,
બે થાપો વાળી.
હું કરો હો સોના મોના? હજુ માર ખાજે, હજુ કહું માફી માગ લે તમે, નકા કેસ કરવા આવશે કાલ સવારે મોર રાખ્યો.
હારું હાર, માફી માગી લઈએ, ભૂલ થઈ ગઈ, માફ કરજો,
એટલે ઈકન કોઈ નહીં. ઓય હોમું જોઈને તું માફી
ઓવે
માફ કરી દે લે,
માંગ. એ
માફી માગ.
માફી માંગ, માફી માંગ.
માફી માંગ. અરે ઓય, તું ગુનો તું કરીને માફી અમન આ બે હાવજન મંગાવી,
ફોહલાવા ગફુરજી ફોહલાવા એટલે બે જણા ચોર ગુંડા એક મોના.
આ બે હાવજન તું માફી મંગાવી.
માફી માગો લે નકા
તું આવે તે તારું શરીર જોયું તો કભે કરી લઈને ઘેર જતો રહ્યો હું હાલ જ લે.
અલે લડવા માટે જીગર જોવ, શરીર નહીં. અને મને મારવા માટે હાથ જન્મ નહીં, સત્તર જન્મ લેવા પડશે તારા.
તાણ. હા હાથ જ જાવ લ્યા પડી લે તારા
હોભળ્યું?
હે હે સત્તર
સમજ્યું તું આમાં બે
લે હેડ.
જણમ, સત્તર જણમ.
ઉફરેલા વાઘ છે વાઘ. માફી માગ,
એ તા માફી તો આજે નહીં માગું, કાલે નહીં માગું.
માફી માગ ના
લે
અલે ના હું માગી લે હેડ.
કેસ કરવામાં આવશે પોલીસ સ્ટેશન. હું કીધું
ગોદરે બોધવાના હી, આજ તો ગામના વચ્ચે બોધવાના હી.
ના પેલા માફી મગાવી પડશે વાંધો.
પોરે માફી માગેલું, પોરે
ઓમાય ઓમાય ટેટ ના ટેટ ના પડો, ટેટ
માગ માફી માગ.
ભગવાન માફી માગી લે.
ટેટ ના પડો, ટેટ ના પડો, ટેટ ના પડો,
આ બા
પણ ઠેકને પણ.
ટેટ ના પડો, ટેટ ના પડો, ટેટ ના પડો.
લે ભગવાન માફ કરી દેજો. માફી માફી માંગીએ, તારી માફી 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 માંગવાની અમાર.
આ ધુરાજીને તકલીફ હતી તને.
એ સીધો બે.
આઈ ગયો
બસ માફી માંગો હવે.
મને તો બી હાતું નહીં.
હા ભાઈ, લેવડો પતી ગયો અમારો.
ન હારે પટી ગઈ તો ઈ તો ઓય ઓય ચોટી રહ્યો ચલો તો લઈ જાય ગફુરજી
એ પટી ગયું વાળી. લે હેડ. ઓના ગામના ગોદરે વચ્ચે બોધવાના હી.
હવે તો લેહાડો બોધે તાન.
માફી જ માગી.
લે હેડો.
શું માફી માંગી?
અલે હવારે થઈ પડશે. ના હું માગી, ઓનો બાય માગશે માફી તો.
ભલ ભલા માફી માંગે તમારી હું ઓકાત લે હેડો.
લે હેડ,
અત્યારે માફી મંગાવી છે ને સરપંચમાં બધે પછી તમારી વાત છે. હેડો
ચોર ભલ ભલા ચોર સરપંચમાં આવતું હશે લા હેડ હેડ હેડ.
લે હેડ, એ તો થઈ પડશે બધું. લે હેડ,
યા તુજા હલવાયા.
જવા દે, જવા દે, જવા દે.
એ વાપરો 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 શેઠાજી,
લે હેડ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શેઠાજી વાપરો, મારી વાત વાપરો.
હું હું
ભૂલ થઈ જઈ અમારી, વાપરો. હવે ચોરી નહીં કરીએ, હવે આ ચોરીનું પગલું જ અમે નહીં કરીએ. હવે
જો લે હવે છેલ્લી
એટલે આ કર્યું એનું શું હવે?
શું કરવું ગફુરજી?
જે થઈ ગયું થઈ ગયું, હવે
ગફુરજી શું કરવું હવે?
અને
બીજે કોઈ ચોરી નહીં કરીએ.
ગફુરજી શું કરવું? માફ કરવા કે નહીં કરવા?
એવાને પસ્તાવો હોય, એવાની ભૂલ ઉપર તો કરી દેવાય આમ તો.
હા જો આ માફ કરીએ છેલ્લી જ વોર્નિંગ આલી દે. વોર્નિંગ સમજો, ધમકી સમજો.
વાપરો
ઈશારા હું ઈશારા ઈશારા હું કરો લે?
આ ગમ
નહીં કરતા.
નકા ગામમાં નહીં રહેવા દઈએ હવે તમને.
હારું,
હોરા ગયા છેલ્લી દો, તમે માફ કરીએ છીએ.
અને આ આ આ જોજો, આ જોજો, આ છોકરાની ઉંમર હ, આ ભણાવવાની ઉંમરમાં તમે ક્યાં રસ્તો ચડાવ્યો હોય ને તમે
આ ઉંમર હા, ચોરી કરવાની ઉંમર હા?
તાઈનું આઈનું બા લઈને આવ્યું તું ચોરી કરવા. અરે ને
તું કહેતો તો, તું તું કહેતો તો, તું કહેતો તો બધા બધો એવો રાખે કે બધો એની એવો રાખી.
અને અને હું હોસત કરી ખબર પર હતા તને? આ
તને હશામ
એને કીધું તું
સોમ જાય તાન તું કે
જાય હે આ બધું.
કાલથી નિહાળ જતું રહેજે. હવે છોડી મેલી, છોડી મેલો, હળો છોડી મેલો, હળો.
હાવ ચોરી જ મેલ લે તાન.
અને આ રસ્તો બહુ ખરાબ હ, આ રસ્તા ના ચડાય, આમાં કોઈનું સારું નહીં થયું.
ના ના, કશું નહીં, નહીં આવીએ હવે, હવે નહીં આવીએ.
હ, નકર ગામની બહાર મેકતા અમન વાર નહીં થાય
હાવ
ના.
બેન.
કહું તો હું આ છેલ્લી વરની ને નકા તમે જ્યાં
હા
હા, અમે જ્યાં આ બાજુ ચોરી નહીં કરીએ. અને ચોરી કરીને તો અમે કશું ભાવી નહીં. એ પડી બાઈક તો આ તું તું મેલી આવી
એ
એ તમે હો કર્યું, ઓના કરતા તમે મજૂરી કરતા હોય તો
પાછું જઈ
તું લે નોમ ના લે, લે તોતરો કલે કઈ.
હા, મેન પોઈન્ટ હોય કણ.
એ ઘેર જઈને લડજો હવે તમે.
હા, ઉપર હેળો
હાલો હાલ.
તો તો રસ્તામાં આગળ આગળ વાત તારી તો, આગળ તારી તો આગળ વાત તું મને
ચોરી કરતા લઈ જો.
અને ઓભળો ઓભળો,
હા,
અમે ને કરીએ. જોઈ જોઈ જોયું,
આ રસ્તા હવે ના ચડતા, મજૂરી કરજો, બે વીઘા ત્રણ વીઘા જમીન જે વાવવી એ વાવજો.
હા, દાદાગીરી જોઈ, દાદાગીરી વાણી જોઈ.
શું કીધું? એ આગળ જઈને કરજો તમે. હવે હવે પાડ્યા ને તો ગામની બહાર મેકી દેવું તમને,
નીકળો. હા, નીકળો, લેડો છોકરો.
આવજો. હવે આવ ચોરી બોરી નહીં કરીએ, ભૂલ થઈ જાય.
હા, આવજો
સુધરી જજો.
એ આવજો.
આવજો ઉપર.
સારું જો, આ જતા કર્યા તમને હવે લેડો છે તું બા.
એ હા છોકરા, હું જા હું જા તાણ આજુ.
અને આ ફોન બોન મૂકી દો અને ભણવાનું કરો તમે હવે.
હા હા, બરોબર, હેડો.
લેડો.
આ મારું પાંચસો પાટણ, હા.